નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. પ્રયાગરાજમાં ભારે વરસાદ બાદ નદીઓના જળસ્તરમાં વધારો, નદીઓના જળસ્તર વધતા પૂરની સ્થિતિ સર્જાઈ, એનડીઆરએફની ટીમો દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી. સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી. ચૂંટણી પંચે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટેની તારીખો જાહેર કરી, નવ સપ્ટેમ્બરે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી યોજાશે, એકવીસ ઓગસ્ટ સુધીમાં ઉમેદવારી નોંધાવી શકાશે. બાવળામાં વરસાદ બાદ જાહેર આરોગ્યની જાળવણી માટે સ્થાનિક આરોગ્ય તંત્રની ટીમ સજ્જ, આ રોગચાળો ન ફેલાય તે માટે પંદર જેટલી ટીમો દ્વારા ડોર ટુ ડોર વિઝિટ કરવામાં આવી. બનાસકાંઠામાં ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલની અરજી અંતર્ગત કીટનું વિતરણ કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આઈ પોર્ટલના માધ્યમથી વિવિધ ઘટકોમાં સબસિડી આપવામાં આવી. vadodra માં ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મામલો, દુર્ઘટનાના ત્રેવીસ દિવસ બાદ ટેન્કર ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી. હવામાન નિષ્ણાંત Paresh Goswamiની આગાહી, બે દિવસ ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં વરસાદ જોવા મળશે, ત્યારબાદ બે ઓગસ્ટથી હળવા ઝાપટા જોવા મળશે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી નદીમાં પાણીની વિપુલ માત્રામાં આવક જોવા મળી. ડેમના ત્રેવીસ દરવાજા ખોલીને નદીમાં ચાર લાખ કરતાં વધુ પાણી છોડવામાં આવશે. નર્મદા નદી બે કાંઠે વહેતી થાય તેવી શક્યતાઓના પગલે તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદનું જોર ઘટ્યું. અત્યાર સુધીમાં રાજ્યમાં મોસમનો સરેરાશ બાસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો. ભારે વરસાદને પગલે રાજ્યના એકાવન જળાશયો હાઈ એલર્ટ પર. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.